bhavnagar જિલ્લામાં જામ્યો છે વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસી રહ્યો છે. તાલુકાના ગ્રામ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. બગદાણા તેમજ મોણપુર, ખારી, ગળથરમાં વરસાદી માહોલ. ત્યારે નવરાત્રીમાં ખેલૈયાઓને માટે રંગમાં ભંગ. વરસાદને લઈને ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ. હવામાન વિભાગની આગાહી મુજબ ભાવનગરમાં વરસાદી માહોલ જામ્યો છે. એકાએક વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તાલુકાના ગ્રામ વિસ્તારોમાં પણ મેઘમહેર થઈ રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અબ્બાસ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. અબ્બાસજી, ભાવનગર જિલ્લામાં મેઘમહેર થઈ રહી છે, વહેલી સવારથી કેવો છે માહોલ?
જી, ચોક્કસથી જણાવી દઉં તો આજ સવારથી જ વાતાવરણમાં ખૂબ જ પલટો આવ્યો અને સવારથી તમામ ગામડામાં મહુવા તાલુકામાં ખૂબ જ સારી માત્રામાં વરસાદ હાલ પણ વરસી રહ્યો છે અને દરેક ગામમાં પાણી ખેતરથી લઈને રોડ ઉપર બહાર પાણી આવી ચુક્યા છે અત્યારે.
અબ્બાસજી, ચોમાસું એક તરફ વિદાય તરફ છે, બીજી તરફ નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ખેલૈયાઓમાં નિરાશા વ્યાપી ગઈ છે આ વરસાદને લઈને.
જી, હવે જો આપણે વાતાવરણ અનુકૂળતા પ્રમાણે જોઈએ તો વરસાદ જવાની તૈયારી હોય, પણ એવું નથી બન્યું અને વરસાદ હાલ ખૂબ જ આવી રહ્યો છે. એમાં હાલ બગદાણા પોલીસ સ્ટેશનમાં ખૂબ જ સારું એવું આયોજન કરવામાં આવ્યું છે, પણ ત્યાંના ખેલૈયાને પાણીના લીધે ખૂબ જ તકલીફ પડી, જેના કારણે તેઓ રાસ ગરબા રમી નહીં શકે.
જી અબ્બાસજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે.